ખેડૂતો માટે અતિ આનંદના સમાચાર છે, કારણ કે આ વર્ષનું ચોમાસું જે છે તે ખેડૂતો માટે ખૂબ સારું નીવડે તેવી શક્યતા છે. જી હા, ભારતીય હવામાન વિભાગ દ્વારા પૂર્વાનુમાન જાહેર કરવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર આ વર્ષે ભારતમાં સરેરાશ કરતાં એકસો પાંચ ટકા વધુ વરસાદ થવાનો છે. ત્યારે હવે Gujarat માં ચોમાસું કેવું રહેશે અને કયા જિલ્લામાં વધુ વરસાદની શક્યતા છે તેના વિશે આપણે ખાસ માહિતી મેળવવાની છે. તમે નકશામાં જોઈ રહ્યા છો કે એક નકશાની બાજુમાં જે છે તે ચિહ્નો દર્શાવેલા છે અને ચિહ્નો પરથી જોઈ શકાય છે કે કયા રાજ્યોમાં સામાન્યથી ઓછો, કયા રાજ્યમાં સામાન્ય અને કયા રાજ્યમાં સામાન્યથી વધુ વરસાદ પડશે તે કલર દ્વારા દર્શાવવામાં આવ્યું છે. તમે ખાસ નકશામાં જોઈ શકો છો અને વધુ માહિતી આપણે હવે મેળવીએ. જો તમે પણ Gujaratની પડે પડની અપડેટ મેળવવા ઈચ્છતા હોવ તો હમણાં જ આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સાથે સાથે કમેન્ટમાં આપેલી લિંક ઉપર ક્લિક કરીને ખાસ આપણા વોટ્સએપ ગ્રુપમાં જોડાવાનું ચૂકશો નહીં. નમસ્કાર, તમારા બધાનું સ્વાગત છે the Kajal Suva YouTube channel ઉપર. હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા મેપ અનુસાર જોઈએ તો Gujaratમાં ઓછો વાદળી રંગ અને અમુક જગ્યાએ ઘાટો વાદળી રંગ જોવા મળી રહ્યો છે, જે સૂચવે છે કે રાજ્યોમાં સામાન્યથી વધુ વરસાદ પડી શકે છે. જ્યારે મેપ જોતા અંદાજ આવે છે કે રાજ્યોમાં ખાસ કરીને દરિયાકાંઠાના વિસ્તારોમાં વધુ વરસાદ પડી શકે છે, જ્યાં ઘાટો વાદળી રંગ જોવા મળી રહ્યો છે. હવે વાત કરીએ આવતા ચોમાસાને લઈને કેવી છે શક્યતા, તો સંભવિત સ્થિતિની જો વાત કરીએ તો દુષ્કાળની આઈએમડીના મતે માત્ર બે ટકા જ શક્યતા છે, જ્યારે સ્કાયમેટના મતે પાંચ ટકા દુષ્કાળની શક્યતા છે. સંભવિત સ્થિતિ એટલે કે સામાન્યથી ઓછા વરસાદની વાત કરીએ તો આઈએમડીના મતે નવ ટકા સામાન્યથી ઓછો વરસાદ થવાની શક્યતા છે, જ્યારે સ્કાયમેટના મત મુજબ પંદર ટકા. સામાન્ય વરસાદ થવાની શક્યતા આઈએમડીના મત મુજબ ત્રીસ ટકા છે, જ્યારે સ્કાયમેટના મત મુજબ ચાલીસ ટકા. સામાન્યથી વધુ વરસાદ થવાની શક્યતા આઈએમડીના મત મુજબ તેત્રીસ ટકા છે, જ્યારે સ્કાયમેટના મત મુજબ ત્રીસ ટકા છે. સામાન્યથી અતિ વધુ વરસાદ થવાની શક્યતા આઈએમડીના મત મુજબ છવ્વીસ ટકા છે, જ્યારે સ્કાયમેટના મત મુજબ દસ ટકા છે. આઈએમડીના અનુમાનમાં સૌથી વધુ તેત્રીસ ટકા શક્યતા સામાન્યથી વધુ વરસાદની છે. સ્કાયમેટના અનુમાનમાં સૌથી વધુ ચાલીસ ટકા શક્યતા સામાન્ય વરસાદની છે. ત્યારે આ બંને જે છે, આઈએમડી જે છે તે ભારતીય હવામાન વિભાગનું સરકારી ખાતું છે અને સ્કાયમેટ જે છે તે પ્રાઇવેટ ખાનગી હવામાન એજન્સી છે. આ બંનેના મતો કેવા છે તે તમને ખાસ નકશાથી પણ દર્શાવ્યું છે અને ટકાવારી પ્રમાણે પણ સમજાવ્યું છે.
હવે અગાઉના વર્ષોમાં હવામાન વિભાગે જે પૂર્વાનુમાન કર્યું છે તે કેટલા અંશે સાચું પડ્યું છે તેની પણ ખાસ વાત કરવાની છે. બે હજાર વીસમાં પહેલું પૂર્વાનુમાન હતું કે સો ટકા વરસાદ થશે, બીજું પૂર્વાનુમાન હતું કે એકસો બે ટકા વરસાદ થશે અને વાસ્તવિક જે વરસાદ થયો છે તે એકસો અગિયાર ટકા થયો છે. બે હજાર એકવીસના વર્ષમાં હવામાન વિભાગે પૂર્વાનુમાન કર્યું હતું, જેમાં પહેલું પૂર્વાનુમાન હતું કે અઠ્ઠાણું ટકા વરસાદ થશે, જ્યારે બીજું પૂર્વાનુમાન તેમણે જારી કર્યું હતું કે એકસો એક ટકા વરસાદ થશે અને વાસ્તવિકમાં સો ટકા વરસાદ થયો હતો. બે હજાર બાવીસની જો વાત કરીએ તો પહેલું પૂર્વાનુમાન એવું કહી રહ્યું હતું કે નવ્વાણું ટકા વરસાદ થશે, બીજું પૂર્વાનુમાન કહી રહ્યું હતું એકસો ત્રણ ટકા વરસાદ થશે અને વાસ્તવિક વરસાદ પણ એકસો ત્રણ ટકા જ થયો. જ્યારે વર્ષ બે હજાર ત્રેવીસની વાત કરીએ તો વર્ષ બે હજાર ત્રેવીસમાં પહેલું પૂર્વાનુમાન હતું કે છન્નું ટકા વરસાદ થશે, બીજું પૂર્વાનુમાન પણ એ જ હતું કે છન્નું ટકા વરસાદ થશે અને વાસ્તવિક છન્નું ટકા જ વરસાદ થયો. વર્ષ બે હજાર ચોવીસની વાત કરીએ તો એકસો છ ટકા પહેલું પૂર્વાનુમાન હતું, બીજું પૂર્વાનુમાન હતું એકસો છ ટકા અને વાસ્તવિક એકસો આઠ ટકા વરસાદ નોંધાયો છે. પૂર્વાનુમાન પૂર્વાનુમાનોમાં માત્ર પાંચ ટકા જ વધઘટ થાય છે, બાકી એ સાચું પડે છે. તો બીજી તરફ ભારતીય હવામાન વિભાગે આ વર્ષના ચોમાસાના વરસાદનું પહેલું અનુમાન જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર આ વર્ષે ભારતમાં સરેરાશ કરતાં એકસો પાંચ ટકા વધુ ચોમાસાનો વરસાદ પડી શકે છે. આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે ભારતીય ઉપખંડમાં ચોમાસા દરમિયાન અલનીનોની સ્થિતિ વિકસિત થવાની શક્યતા બિલકુલ નથી, જેથી ચોમાસું ખૂબ સારું નીવડશે. હવે વાત કરવાની છે આઈએમડી અને સ્કાયમેટના છેલ્લા પાંચ વર્ષના પૂર્વાનુમાનો કેટલા સાચા પડ્યા છે તેના વિશે. બે હજાર વીસમાં આઈએમડીનું પૂર્વાનુમાન હતું કે સામાન્ય વરસાદ થશે, સ્કાયમેટનું કોઈ પૂર્વાનુમાન ન હતું અને વાસ્તવિકમાં સામાન્યથી વધુ વરસાદ થયો છે. વર્ષ બે હજાર એકવીસમાં આઈએમડીનું પૂર્વાનુમાન હતું સામાન્ય વરસાદનું, સ્કાયમેટનું પૂર્વા પૂર્વાનુમાન પણ સામાન્ય વરસાદનું હતું અને સામાન્ય વરસાદ થયો છે. બે હજાર બાવીસમાં પણ તમે નકશામાં જોઈ શકો છો કે આમાં આઈએમડીનું જે પૂર્વાનુમાન હતું સામાન્ય વરસાદનું, સ્કાયમેટનું પણ સામાન્ય વરસાદનું પૂર્વાનુમાન હતું અને સામાન્ય વરસાદ નોંધાયો છે. બે હજાર ત્રેવીસમાં પણ સામાન્ય વરસાદનું આઈએમડીનું પૂર્વાનુમાન હતું અને સ્કાયમેટનું પૂર્વાનુમાન સામાન્યથી ઓછા વરસાદનું હતું, જ્યારે વાસ્તવિકમાં સામાન્ય વરસાદ નોંધાયો છે. બે હજાર ચોવીસમાં સામાન્યથી વધુ વરસાદનું આઈએમડીનું પૂર્વાનુમાન હતું, સ્કાયમેટનું પૂર્વાનુમાન હતું સામાન્ય વરસાદનું, જ્યારે બે હજાર ચોવીસમાં સામાન્યથી વધુ વરસાદ નોંધાયો છે. એટલે કે વારે વખતે આઈએમડીનું પૂર્વાનુમાન સાચું પડે છે. ચાર મહિનામાં ચોમાસા ઋતુ દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝનમાં સરેરાશ કરતાં એકસો પાંચ ટકા વધુ વરસાદ પડવાની ધારણા છે. તેમણે કહ્યું કે ભારતીય ઉપખંડમાં સામાન્યથી ઓછા ચોમાસાના વરસાદ માટે જવાબદાર અલનીનોની સ્થિતિ આ વખતે વિકસિત થવાની શક્યતા ખૂબ ઓછી છે. તમે નકશામાં જોઈ શકો છો તે જ પ્રમાણે બે હજાર ચોવીસમાં સામાન્યથી વધુ વરસાદનું આઈએમડીએ પૂર્વાનુમાન કર્યું હતું અને વાસ્તવિકતામાં સામાન્યથી વધુ વરસાદ થયો હતો. ત્યારે બે હજાર પચીસમાં પણ સામાન્યથી વધુ વરસાદનું પૂર્વાનુમાન કર્યું છે અને આ શક્યતા ખેડૂતો માટે સાચી પડે તો ખેડૂતો માટે ખૂબ લાભદાયક નીવડશે.
દેશના ઘણા ભાગો પહેલેથી જ તીવ્ર ગરમીનો સામનો કરી રહ્યા છે અને એપ્રિલથી જૂનના સમયગાળાના દિવસો ખૂબ ગરમ રહેવાની ધારણા છે. આનાથી વીજળી ગ્રીડ પર દબાણ પણ આવી શકે છે અને પાણીની અછત પણ સર્જાઈ શકે છે. Gujarat માં ચોમાસામાં સામાન્યથી વધુ વરસાદ થશે. આવનારા ચોમાસા માટે સ્થિતિ સંપૂર્ણ અનુકૂળ છે. સામાન્યના એકસો પાંચ ટકા જેટલો વરસાદ થવાની સંભાવના છે. અનુમાનમાં પાંચ ટકા વધઘટની સંભાવના હોય છે. અલનીનો અને આઈએમડી ન્યુટ્રલ રહેવાની સંભાવના છે, એટલે કે આઈએમડીનું પહેલું પૂર્વાનુમાન આ જાહેર કરવામાં આવ્યું છે. અને ચોમાસું જે છે તે દેશમાં સામાન્યથી વધુ વરસાદવાળું રહેશે, તમે નકશામાં જોઈ શકો છો. હવે એક વાત એ કરવાની છે કે Gujaratમાં છેલ્લા પાંચ ચોમાસા કેવા રહ્યા છે. વર્ષ બે હજાર વીસનું ચોમાસું, આ ચોમાસાનું આગમન જે છે તે ચૌદ જૂનના રોજ થયું હતું અને સરેરાશ વરસાદ એકસો છત્રીસ ટકા, જે સામાન્યથી અત્યંત વધુ હતો. બે હજાર એકવીસનું ચોમાસાનું આગમન જે છે તે નવ જૂનના રોજ થયું હતું. સરેરાશ વરસાદ ચોરાણું ટકા, સામાન્યથી ઓછો હતો. બે હજાર બાવીસમાં ચોમાસાનું આગમન તેર જૂનના રોજ થયું હતું અને એકસો બાવીસ ટકા, સામાન્યથી અત્યંત વધુ વરસાદ નોંધાયો હતો. બે હજાર ત્રેવીસનું ચોમાસું પચીસ જૂનના રોજ શરૂ થયું હતું, જેમાં એકસો આઠ ટકા એટલે કે સામાન્યથી વધુ વરસાદ નોંધાયો હતો. આ પહેલાં ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટે પણ આગાહી કરતા જણાવ્યું હતું કે ભારતમાં આ વર્ષે ચોમાસું સામાન્ય રહેશે અને ચાર મહિનાની લાંબા ગાળાની સરેરાશ સરેરાશમાં દેશભરમાં એકસો ત્રણ ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે, એટલે કે ચોમાસું સારું રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે પંદર જૂનના રોજ જારી કરેલા પૂર્વાનુમાનની સાથે એક નકશો પણ જારી કર્યો છે. તે પ્રમાણે કયા રાજ્ય અને કયા વિસ્તારોમાં કેટલો વરસાદ થશે તેની માહિતી પણ આપી છે. જોકે મે મહિનામાં ફરીથી હવામાન વિભાગનું ચોમાસાનું અપડેટ પૂર્વાનુમાન જારી કરશે. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળમાંથી થાય છે અને એક જૂન દેશમાં ચોમાસું બેસવાની આધિકારિક તારીખ છે. કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ Gujarat સુધી પહોંચતા સામાન્ય રીતે પંદરથી વીસ દિવસ જેટલો સમય લાગે છે. ભારતમાં સો ટકા કરતાં વધારે વરસાદ, Gujaratમાં કેવું રહેશે ચોમાસું એ જાણવું પણ જરૂરી છે. ત્યારે ભારતમાં તો સો ટકા કરતાં વધારે વરસાદનું તેમણે પૂર્વાનુમાન કરી દીધું છે. વાત કરીએ Gujaratની. હવામાન વિભાગ અનુસાર ભારતમાં આ વર્ષે જૂનથી લઈને સપ્ટેમ્બર એમ ચાર મહિનાના લાંબા ગાળા દરમિયાન એકસો પાંચ ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે, એટલે કે દેશમાં સરેરાશ કરતાં પણ વધારે વરસાદ થવાની શક્યતા છે. આ પૂર્વાનુમાનમાં પાંચ ટકા વધારે ઓછા વરસાદની ત્રુટિ સીમા રાખવામાં આવી છે, એટલે કે હાલ જે પૂર્વાનુમાન કર્યું છે તેમાં પાંચ ટકા વધારો ઘટાડો થઈ શકે છે. ચોમાસાના ચાર મહિના દરમિયાન જો છન્નું ટકાથી લઈને એકસો ચાર ટકા સુધી વરસાદ થાય તો તેને સામાન્ય ચોમાસું કહેવામાં આવે છે, એટલે કે સરેરાશ જેટલો થાય એટલો વરસાદ થતો હોય છે. જો એકસો ચાર ટકા કરતાં વધારે વરસાદ થાય તો તેને સરેરાશ કરતાં વધારે એટલે કે ખૂબ સારું ચોમાસું ગણવામાં આવે છે. હવામાન વિભાગે જારી કરેલા નકશા પ્રમાણે આગામી ચોમાસામાં Gujaratમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઓગણસાઠ ટકા જેટલી એવી શક્યતા છે કે આ વર્ષે દેશના મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થશે.
હવામાન વિભાગે હાલ જારી કરેલું ચોમાસાનું પૂર્વાનુમાન એપ્રિલ મહિના સુધીની સ્થિતિને આધારે છે, જે બાદ મે મહિનામાં ફરીથી આ પૂર્વાનુમાન અપડેટ કરવામાં આવશે અને કયા મહિનામાં કેટલો વરસાદ થશે એની પણ જાણકારી આપવામાં આવશે. ત્યારે મે મહિનાનું ફરીથી જે અપડેટ આવશે તે પણ તમને ખેડૂત મિત્રોને જણાવી દેવામાં આવશે. તો ખાસ ચેનલ સાથે જોડાયેલા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી ફરીથી નવું જે પૂર્વાનુમાન આવે તે પણ તમને જલ્દીથી મળી રહે. હવામાન વિભાગે રાજ્ય રાજ્યવાર સીધી કોઈ માહિતી આપી નથી, પરંતુ ચોમાસા બે હજાર પચીસ માટે જે શક્યતા દર્શાવતો નકશો જારી કર્યો છે તે પ્રમાણે Gujarat ના મોટાભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. નકશા પ્રમાણે દક્ષિણ Gujarat માં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની વધારે શક્યતા છે, જ્યારે મધ્ય Gujarat માં પણ સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ સામાન્ય કરતાં વધારે વરસાદ થાય તેવી શક્યતા જણાઈ રહી છે, જ્યારે ઉત્તર Gujarat ના વિસ્તારોમાં મોડલ મજબૂત સિગ્નલ આપતું નથી, એટલે કે અહીંયા સામાન્ય અને સામાન્ય કરતાં વધારે પણ વરસાદ થઈ શકે છે. હાલની સ્થિતિ પ્રમાણે ચોમાસું મોડું કે વહેલું શરૂ થાય તે મામલે કોઈ પૂર્વાનુમાન જારી કરવામાં આવ્યું નથી, પરંતુ સ્થિતિ સામાન્ય રહી તો સમય પ્રમાણે જ ચોમાસું શરૂ થાય તેવી શક્યતા છે. જો સમયસર જ ચોમાસું શરૂ થયું તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં જૂન મહિનામાં જ વાવણી થઈ શકે છે. દેશમાં મધ્ય ભારત, પશ્ચિમ ભારત અને દક્ષિણ ભારતના મોટા ભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે, એટલે કે આ વિસ્તારોમાં ચોમાસું ખૂબ સારું રહેશે. જ્યારે કાશ્મીર અને પૂર્વોત્તરના રાજ્યો તથા તમિલનાડુમાં સરેરાશ કરતાં ઓછો વરસાદ થવાની શક્યતા દેખાઈ રહી છે. ભારતની ખાનગી હવામાન એજન્સી સ્કાયમેટના પૂર્વાનુમાનમાં પણ કહેવામાં આવ્યું હતું કે આગામી ચોમાસામાં અલનીનોની અસર જોવા મળે તેવી કોઈ શક્યતાઓ નથી. આ ઉપરાંત લાનીનાની પણ સર્જાય તેવી શક્યતા દેખાતી નથી. સામાન્ય રીતે પ્રશાંત મહાસાગરમાં સર્જાતા લાનીના અને અલનીના ભારતના ચોમાસા પર અસર કરે છે. જ્યારે અલનીનો હોય ત્યારે ભારતમાં ચોમાસું નબળું રહે છે, સામાન્ય રીતે વરસાદ ઓછો થાય છે. જ્યારે લાનીના હોય ત્યારે ભારતમાં ચોમાસું સારું રહે છે અને સામાન્ય રીતે વધારે વરસાદ થાય છે. આ વર્ષે ચોમાસા પર અલનીનોની કોઈ અસર થશે નહીં. ભારતના હવામાન વિભાગનું કહેવું છે કે આગામી ચોમાસામાં પ્રશાંત મહાસાગરમાં ન્યુટ્રલ અલનીનો સધર્ન ઓસિલેશન એટલે કે ઈએનએસઓ એટલે કે તટસ્થ સ્થિતિ રહેશે. એનો અર્થ એ થયો કે જૂનથી સપ્ટેમ્બર મહિનામાં મહિના દરમિયાન લાનીના અને અલનીનો સર્જાશે નહીં અને બંને વચ્ચેની સ્થિતિ હશે. સામાન્ય રીતે એવું જોવા મળ્યું છે કે જ્યારે તટસ્થ સ્થિતિ હોય ત્યારે ભારતમાં ચોમાસા પર તેની ખરાબ અસર થતી નથી, એટલે કે ચોમાસામાં સારો વરસાદ થવાની સંભાવના વધારે રહે છે. ભારતના ચોમાસામાં હિન્દ મહાસાગરમાં થતા ફેરફારો પણ અસર કરે છે, જેને આપણે ન્યુટ્રલ ઇન્ડિયન ઓશન ડાયપોલ એટલે કે આઈઓડી ઇન્ડિયન ઓશન ડાયપોલ તરીકે જાણીએ છીએ. આઈઓડી પણ આવનારા ચોમાસામાં તટસ્થ રહે તેવી સંભાવના છે. સ્કાયમેટના પૂર્વાનુમાનમાં પણ એવું જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે અલનીનો કે લાનીના નહીં હોય અને પ્રશાંત મહાસાગરમાં તટસ્થ સ્થિતિ ચાર મહિના સુધી રહે તેવી સંભાવના છે, જેથી ચોમાસું સારું રહે તેવી પૂરી શક્યતા છે.
ભારતીય હવામાન વિભાગે આ વર્ષના ચોમાસાના વરસાદનું પહેલું અનુમાન જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર આ વર્ષે ભારતમાં સરેરાશ કરતાં એકસો પાંચ ટકા વધુ ચોમાસાનો વરસાદ પડી શકે છે. આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે ભારતીય ઉપખંડમાં ચોમાસા દરમિયાન અલનીનોની સ્થિતિ વિકસિત થવાની નથી, જેના કારણે અલનીનોની અસર નહીં થાય. ભારતીય હવામાનના વડા મૃત્યુંજય મહાપાત્રાએ જણાવ્યું હતું કે ચાર મહિનાના ચોમાસા ઋતુ દરમિયાન, એટલે કે જૂનથી સપ્ટેમ્બર દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝનમાં સરેરાશ કરતાં એકસો પાંચ ટકા વધુ વરસાદ પડવાની ધારણા છે. તેમણે કહ્યું કે ભારતીય ઉપખંડમાં સામાન્યથી ઓછા ચોમાસાના વરસાદ માટે જવાબદાર અલનીનોની સ્થિતિ આ વખતે વિકસિત થવાની શક્યતા ખૂબ ઓછી છે અને તીવ્ર ગરમીની ચેતવણી છે. દેશના ઘણા ભાગોમાં પહેલાથી જ તીવ્ર ગરમીનો સામનો કરી રહ્યા છીએ અને એપ્રિલથી જૂનના સમયગાળામાં દિવસોમાં ખૂબ ગરમ રહેવાની ધારણા છે. આનાથી વીજળી ગ્રીડ પર દબાણ આવી શકે છે અને પાણીની અછત સર્જાઈ શકે છે. ખેડૂતો માટે રાહતરૂપી સમાચાર છે. ભારતીય હવામાન વિભાગની આગાહી ખેડૂતો માટે ફાયદાકારક છે, કારણ કે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના છે, જેનાથી ખેતીમાં મોટી મદદ મળશે. વાત થઈ ચોમાસાની, અત્યારે હાલની ગરમીની જો વાત કરીએ તો હાલમાં ધોમધખતા તાપ વચ્ચે ખૂબ ગરમીનો સામનો કરવો પડી રહ્યો છે. એટલું જ નહીં, આ ગરમી જે છે તે અંગ દજાડે તેવી છે. સાથે સાથે માવઠા એટલે કે કમોસમી વરસાદ પણ થઈ રહ્યો છે. ગઈકાલે બનાસકાંઠામાં પણ કમોસમી વરસાદ નોંધાયો હતો અને હજુ પણ ambalal_patel દ્વારા કમોસમી વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી રહી છે. વધુ જો વાત કરતી કરીએ તો ભારતીય હવામાન વિભાગે દાવો કર્યો છે કે આ વખતે ચોમાસું સામાન્ય કરતાં સારું રહેશે. જૂનથી સપ્ટેમ્બર સુધી સારો વરસાદ પડશે. વિભાગના જણાવ્યા અનુસાર આ વખતે સામાન્ય કરતાં એકસો પાંચ ટકા વરસાદની સંભાવના છે, જે ખેડૂતો અને ખેતી માટે સારા સંકેત છે. આઈએમડી અનુસાર બે હજાર પચીસમાં એકસો પાંચ ટકા એટલે કે સત્યાસી સેમી વરસાદની સંભાવના છે. ચોમાસાની સિઝનના ચાર મહિના સુધી ચાલે છે, જેના માટે લાંબા ગાળાની સરેરાશ આઠસો અડસઠ પોઈન્ટ છ મીમી એટલે કે છ્યાસી પોઈન્ટ છ્યાસી સેમી વરસાદ થાય. એનો અર્થ એ છે કે આટલો વરસાદ સમગ્ર સિઝન દરમિયાન કુલ મળીને પડવો જોઈએ. આ વર્ષે ચોમાસું સામાન્ય રહેશે અને ચાર મહિનાની લાંબા ગાળાની સરેરાશમાં દેશભરમાં એકસો ત્રણ ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે, એટલે કે ચોમાસું સારું રહેવાની શક્યતા છે. હવામાન વિભાગે પંદર જૂનના રોજ જારી કરેલા પૂર્વાનુમાનની સાથે એક નકશો પણ જાહેર કર્યો છે. તે પ્રમાણે કયા રાજ્ય અને કયા વિસ્તારમાં કેટલો વરસાદ થશે તેની માહિતી પણ આપી છે. જોકે મે મહિનામાં ફરીથી હવામાન વિભાગ ચોમાસાનું અપડેટ પૂર્વાનુમાન જારી કરશે. જે રાજ્યોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ કરવાની વધુ વરસાદની આગાહી આગાહી કરવામાં આવી છે. તેમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, છત્તીસગઢ, મરાઠાવાડ, પશ્ચિમ બંગાળ અને તેલંગાણાનો સમાવેશ થાય છે. આટલા રાજ્યોમાં સામાન્ય કરતાં વધુ વરસાદ થઈ શકે છે. જે રાજ્યોમાં સામાન્ય કરતાં ઓછા વરસાદની આગાહી કરવામાં આવી છે તેમાં જમ્મુ કાશ્મીર, બિહાર, તામિલનાડુ, લદ્દાખ અને પૂર્વોત્તરના રાજ્યોનો સમાવેશ થાય છે. સામાન્ય રીતે ચોમાસું એક જૂનની આસપાસ કેરળમાં પ્રવેશ કરે છે. ચોમાસું સામાન્ય રીતે પંદરથી પચીસ જૂનની વચ્ચે આવે છે. ચાર મહિનાની સિઝન પછી ચોમાસું સપ્ટેમ્બરના છેલ્લા અઠવાડિયામાં રાજસ્થાન થઈને પીછેહઠ કરે છે. ભારતમાં ચોમાસાની શરૂઆત કેરળથી થાય છે અને એક જૂન દેશમાં ચોમાસું બેસવાની આધિકારિક તારીખ છે. કેરળમાં ચોમાસું શરૂ થયા બાદ Gujarat સુધી પહોંચતા સામાન્ય રીતે પંદરથી વીસ દિવસ જેટલો સમય લાગે છે. આ વર્ષે જૂનથી લઈને સપ્ટેમ્બર એમ ચાર મહિનાના લાંબા ગાળા દરમિયાન એકસો પાંચ ટકા જેટલો વરસાદ થવાની શક્યતા છે. એટલે કે દેશમાં સરેરાશ કરતાં પણ વધારે વરસાદ થવાની શક્યતા છે. હવામાન વિભાગે જાહેર કરેલા નકશા પ્રમાણે આગામી ચોમાસામાં Gujaratમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થવાની શક્યતા છે. Gujaratમાં ચોમાસાને લઈને હવામાન વિભાગે મોટી આગાહી કરી છે. આ વર્ષે Gujaratમાં ચોમાસું કેવું રહેશે? હવામાન વિભાગના કહેવા પ્રમાણે ઓગણસાઠ ટકા જેટલી એવી શક્યતા છે કે આ વર્ષે દેશના મોટા ભાગના વિસ્તારોમાં સરેરાશ કરતાં વધારે વરસાદ થશે. Gujaratમાં બે દિવસ એટલે કે અડતાલીસ કલાક તાપમાન વધવાની આગાહી છે, જે બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી આપવામાં આવી છે. Gujaratમાં હાલ કાળઝાળ ગરમી પડી રહી છે. મંગળવારે ઉત્તર Gujaratના કેટલાક વિસ્તારોના વાતાવરણમાં પલટો આવ્યો હતો, ત્યારે Gujaratના કેટલાક વિસ્તારોમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. આ સાથે આજે હવામાન વિભાગે આ વખતનું ચોમાસું સારું રહેશે તે અંગેની પણ આગાહી કરી છે. હવામાન વિભાગના અમદાવાદ કેન્દ્રના ડાયરેક્ટર એ કે દાસના જણાવ્યા પ્રમાણે Gujaratમાં હાલ સાત દિવસ શુષ્ક વાતાવરણ રહેશે. હાલ પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ તરફના પવન ફૂંકાઈ રહ્યા છે. આ સાથે ઉત્તર ભારતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સર્જાયું છે, જેના કારણે Gujaratમાં બે દિવસ એટલે કે અડતાલીસ કલાક તાપમાન વધવાની આગાહી છે, જે બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન ઘટવાની આગાહી આપવામાં આવી છે. અડતાલીસ કલાક બાદ ગરમીમાંથી આંશિક રાહત મળશે. એ કે દાસે વધુ માહિતી આપતા જણાવ્યું છે કે બે દિવસ એટલે કે સોળ અને સત્તરમી એપ્રિલે હીટવેવની શક્યતા છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર Gujaratમાં હીટવેવની આગાહી છે. સોળ અને સત્તર તારીખે ઉત્તર Gujaratના બનાસકાંઠા જિલ્લામાં અને સૌરાષ્ટ્રના કચ્છ જિલ્લાના અલગ અલગ વિસ્તારોમાં ગરમીનું મોજું પ્રવર્તે તેવી શક્યતા છે. આ ત્રણ દિવસ યલો વોર્નિંગ સાથે હીટવેવની વોર્નિંગ પણ આપવામાં આવી છે. આ સાથે તેમણે જણાવ્યું હતું કે Gujaratના દરિયા કિનારાના વિસ્તારોમાં ગરમ અને ભેજવાળું હવામાન રહેવાની આગાહી છે. આ ઉપરાંત કોઈ પણ વિસ્તારોમાં કોઈ ચેતવણી આપવામાં આવી નથી.
આ વખતના ચોમાસા અંગે તેમણે પૂર્વાનુમાન આપ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે Gujaratમાં ચોમાસાનો સારો વરસાદ થવાનું પૂર્વાનુમાન છે. Gujaratમાં સામાન્ય અથવા સામાન્યથી વધુ વરસાદ થવાનું પૂર્વાનુમાન છે. ગત વર્ષે ચોમાસાનો વરસાદ સામાન્ય કરતાં અડતાલીસ ટકા વધુ થયો હતો. આ વખતે પણ Gujaratમાં સારો વરસાદ થવાનું અનુમાન વ્યક્ત કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે ભારતીય હવામાન વિભાગે આ વર્ષના ચોમાસાના વરસાદનું પહેલું અનુમાન જાહેર કર્યું છે. હવામાન વિભાગ દ્વારા જાહેર કરાયેલી માહિતી અનુસાર આ વર્ષે ભારતમાં સરેરાશ કરતાં એકસો પાંચ ટકા વધુ ચોમાસાનો વરસાદ પડી શકે છે. આઈએમડીએ કહ્યું છે કે આ વર્ષે ભારતીય ઉપખંડમાં ચોમાસા દરમિયાન અલનીનોની સ્થિતિ વિકસિત થવાની શક્યતા નથી. ચાર મહિનાના ચોમાસા ઋતુ દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની શક્યતા છે. આ સિઝનમાં સરેરાશ કરતાં એકસો પાંચ ટકા વધુ વરસાદ પડવાની ધારણા છે. દેશના ઘણા ભાગોમાં પહેલાથી જ તીવ્ર ગરમીનો સામનો કરી રહ્યા છીએ અને એપ્રિલથી જૂનના સમયગાળામાં સમયગાળામાં દિવસો દરમિયાન ખૂબ ગરમ વાતાવરણ રહેવાની શક્યતા છે. આનાથી વીજળી ગ્રીડ પર દબાણ આવી શકે છે અને પાણીની અછત સર્જાઈ શકે છે. ભારતીય હવામાન વિભાગની આગાહીમાં ખેડૂતો માટે ફાયદાકારક છે, કારણ કે સામાન્ય કરતાં વધુ વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરી છે. તો આ ખેડૂતો માટે એક ખૂબ સારા સમાચાર કહી શકાય.
તો બસ આજના વિડીયોમાં એટલું જ. જલ્દી જ મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જોતા રહો the Kajal Suva YouTube channel. નમસ્કાર.